ભાઈબંધ એ હતો, એને ફોન કરવાનો ભૂલી ગયો મેં. મિત્રો, આવી ગયા આપણે બસ સ્ટેન્ડે. Hey guys, good morning, welcome back to my new vlog. આજે આપણે પાછા જઈ રહ્યા છીએ જામનગર. બેઠો હું બસ સ્ટેન્ડે અત્યારે. બસ કંઈ આવે, મેં કીધું વહી નથી કંઈ. મને તો એવું લાગે કંઈ બેઠો હું, આવી નહીં, આવું હે કે હું કેન્સલ થઈ ગઈ કે સમજાતું નથી કાંઈ મને તો. જોવું, હું બેઠો હું, આવું એટલે જાય આપણે. તો મિત્રો, અમે બે ગયા અહીંયા આપણે બસમાં. આવી ગયો આપણો ભાઈ પર. એ હતો, એને ફોન કરવાનો ભૂલી ગયો મેં. ભરાણા ફોન કર્યો, આને ના કર્યો, ભૂલી ગયો એ બધું. હાલે ચાલો, બે ગયા બસમાં, હમણાં પહોંચી જાય જામનગર. મળીએ જામનગર. મિત્રો, પહોંચી ગયા અહીંયા આપણે જામનગરમાં. જોઈ લ્યો આમ હુસેનભાઈ. આ હું બધા આંગળીયું દેખાડે, સમજાતું જ નથી કઈ. તો મિત્રો, મસ્ત પહોંચી ગયા છે આઈટીઆઈ, કરી નાખી છે સાઈન સાઈન બાઈન કરીને જો વાહે બેઠા હે ભાઈ બંધ દેખાય છે અહીંયા હે. જો ત્યાં તો જઈ આવ્યો. મેં કીધું હવે પછી હવે બહાર જાઉં, ચક્કર મારતો આવું બારે હું છે. મિત્રો, આપણે આવી ગયા હતા અત્યારે તળાવની પારે. નાસ્તો બાસ્તો કરી લીધો તો વ્લોગ ના ઉતાર્યો, હું ભૂલી ગયો તો વ્લોગ ચાલુ થઈ ગયો. આ ભાઈએ બોલ્યો નહીં અને મનમાં હતું કે આને વ્લોગ તો બનાવતો નથી, કેમ નથી બનાવતો. થોડીક વાર અહીંયા બેઠા જો હવે ભાઈ હવે જાય અહીંયા આપણે પાછા એસટીએ, કેમ કે ઘરે તો જવું જ જોઈએ અહીંયા. મિત્રો, આવી ગયા આપણે બસ સ્ટેન્ડે. જોઈ લો ભાઈ બધા ભેગા થઈ ગયા બેઠા અહીં.
બસ નથી આવી હજી આપણે. હજી બસ નથી આવી. કાકા લાપતા હે.
કાકા લાપતા સામું શું જવે હે?
गिरीश का गाना सुनेगा? गिरीश का.
આમાં પોલીસ કોન્સ્ટેબલ સાહેબ, આમાં કોન્સ્ટેબલ.
गिरीश का सुनेगा?
મિત્રો, આ હે ને આપણો ભાઈબંધ હે, અમે ભેગા ભણ્યા યાર. આને કોન્સ્ટેબલ.
એ મારા ભાઈ, કચરા ના નાખ.
ગાંધીનગર ભણવા જાય આમાં. ગાંધીનગર જા હે
ગાંધીનગર.
ભાઈ, જા હે ગાંધીનગર. જોજો આ બની જા.
એક વાગવા આવ્યા હે, બસ નો કઈ અતો પતો નથી.
મિત્રો, પહોંચી ગયા મસ્ત આપણા ગામમાં. હું હવે આમાં કેતા મને સમજાણું નહીં.
કાકો ઘૂઘરા વાળાને ગોતતો હતો.
તો
ઘૂઘરા વાળો ક્યાં ગયો?
મને સમજાણું નહીં, તમને સમજાણું હોય ને તો દાંત કાઢ નાખજો, વાંધો નહીં.
પાછું કહું, કાકો ઘૂઘરા વાળાને ગોતતો હતો.
હા તો
ઘૂઘરા વાળો ક્યાં વયો ગયો ને ગોતે છે હજી.
તો હજી ગોતે તો હવે ઘૂઘરા વાળા થોડા જડે કાંઈ અહીંયા.
ઈ ગયો છૂટો છૂટ.
મિત્રો, ઘરે જઈને મસ્ત ખાઈ પીને આવી ગયા અહીં બારે. આપણે પાછા જાય અહીં બસ સ્ટેન્ડે. આ જાય છે ટ્યુશન. હું એ જાઉં થોડીક વાર બેહવા, વળી પાછો આજ મજા આવે બેહવાની, આ બધા ભેગા હોય ને તો.
પહોંચી ગયા આપણે પાછા બસ સ્ટેન્ડે. બેઠા અહીંયા ટાણે બે જણા હે, બીજો કોણ આવવાનો છે?
બીજો સુલેખ.
સુલેખ હમણાં આવો છે, પછી થોડીક વાર મસ્તી કરી, તાનો ટાઈમ થઈ જાય તો આ વહી જાય, પછી હું એકલો બેસી અહીંયા હોય થોડીક વાર. આવ્યા અહીં રીલ શૂટ કરવા અંદર. હવે જો રીલ ઉતરે છે આ ભાઈ, જોઈ લે કેમ ઊભો કેમ છે, એનો લુક જોઈને તમને મજા આવી જાય. હાલ ભાઈ કેમ છે ઇન્ડિયન આર્મી? મિત્રો જોઈ લ્યો, આ આંગણવાડી છે. આ આંગણવાડી કોઈ નથી, આ કોકના ઘર બાજુ છે ને આંગણવાડીનો બોર્ડ લગાવ્યો ને આંગણવાડી છે ને ઓલું બ્લુ દેખ, બ્લુ શું કહેવાય આને, દિવાલ દેખાય છે અહીંયા છે આંગણવાડી ને અહીંયા બોર્ડ લગાડીને બેઠા છે. જારો દેખાડું આજે. જો મિત્રો આવી રહી આંગણવાડી, હું આ બોર્ડ લગાડ્યો છે ને અહીંયા આંગણવાડી છે. શું કરું આમ આંગણવાડી તરફ અહીંયા આમ લખ્યું. મિત્રો અમે નીકળી ગયા છે અમારી ગાડી લઈને ચક્કર મારવા. ગાડી આવી છે ને ચક્કર તો મારતા હોય.
કેમ છે મિત્રો, આના હાથમાં પતંગ તો આવ્યો નહીં.
પતંગ તો આવ્યો નહીં, ગાડી આવી ગઈ હાથમાં. જોઈ લ્યો વાડી વાડીને કેમ છે અહીંયા, જોઈ લ્યો. આપણે આવી ગયા અહીં હાવ ખુલ્લામાં, જોઈ લ્યો આમ કોઈ નથી અહીંયા. ગાડી આપણી, જયભાઈ, મજા આવે છે. જોઈ લ્યો વાડી વાડીને કેમ છે આ બાજુ.
એ મિત્રો, આપણે ચેલેન્જ વિડીયો બનાવવાનું વિચારી.
મિત્રો હમણાં આ ઉકલે છે ચેલેન્જ વિડીયો બનાવવાનું, આવશે તો ખરા, જોજો એક દિવસમાં ચેનલ ખોલવું પડે હવે ચેલેન્જ વિડીયોનું. ચોવીસ કલાક નદીમાં આવો ચેલેન્જ ના કરાય, મરી જાઓ. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા જાજો અને જો મારા ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી જ નાખજો. મળીએ કાલના વ્લોગમાં. Okay bye.